તો અંકલેશ્વર GIDCમાં થયેલી ચોરીનો ભેદ પોલીસે ઉકેલી પાડ્યો છે, જ્યાં 4 આરોપીઓની ધરપકડ પણ કરાઈ છે. ત્યારે અંકલેશ્વર GIDCમાં આવેલી લાયન્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ચોરીની ઘટના બની હતી, જ્યાં અંકલેશ્વર GIDCમાં આવેલી લાયન્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ગત 1 માર્ચના રોજ સ્કૂલના એડમિન રૂમમાં તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરોએ લોખંડની તિજોરીમાંથી 80,000 રૂપિયાની રોકડ ચોરી કરી હતી. આ રકમ શાળાના ક્લાર્ક ભરત સોનવણે એ ધોરણ 1થી 9ના વિદ્યાર્થીઓના ફોટોશૂટ માટે મૂકી હતી. ત્યારે આ મામલે જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન સુરતના પાંડેસરા વિસ્તારમાં રહેતા 4 આરોપીઓને ઝડપી પાડ્યા છે. પકડાયેલા આરોપીઓમાં ભગવતી નગરના અનિલ ચંદેકામી, બીક હિતેશ રૂપસિંહ વિશ્વકર્મા તેમજ ભીમ રતિદાસ અને અમન ધન બીરે બિસ્ટનો સમાવેશ થાય છે. પોલીસે ગણતરીના દિવસોમાં જ આ ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો છે. હવે પોલીસે આ ચોરીએ આ આરોપીઓને અગાઉ પણ કોઈ ચોરીના ગુના આચર્યા છે કે કેમ તે દિશામાં તપાસ હાથ ધરી છે.